શાંતિ ધર્મ આપી શકે. લાખો રૂપિયા હોય, તમારો સારો બેડરૂમ હોય, મોટો બેડ હોય સારો, તમે બેસો તો સુખ આપે, શાંતિ ઊંઘ નહીં આપી શકે. કદાચ ફાઈવ સ્ટાર હોટલ ઉપર તમે જાઓ, સારામાં સારું જમવાનું આપીએ કે ભૂખ ના આપી શકે, બરાબર? તો શાંતિ અને સુખ હકીકતમાં ધર્મ આપી શકે. એટલે હું તો યુવાન ભાઈઓ બહેનોને કાયમ ટકોર કરું છું કે આપણું જે છે ભારત વર્ષનું, આ હિમાલય અને ગંગાનો દેશ છે, આ સીતા અને ગીતાનો દેશ છે, આ પિતામહ ભીષ્મ દાનવી કર્ણનો દેશ છે. આ દેશ છોડી અન્ય દ્રષ્ટિ કરવાની જરૂર નથી. જે આ દેશ પાસે છે ને એ અન્ય ક્યાંય નથી. જ્યારે સિકંદર યુનાનથી જ્યારે નીકળ્યો ત્યારે એના મંત્રી એને સલાહ આપી હતી કે તું ઇન્ડિયા જા, ભારત જા, તો ભારતની જે શાસ્ત્ર છે તું લઈને આવજે, કારણ કે ભારત શાસ્ત્રમાં, ભારતના ધર્મમાં જે છે એ આખા વિશ્વમાં ક્યાંય છે નહીં. એટલે આપણી પાસે બધું છે, પણ આપણે એક આંધળું અનુકરણ છે પશ્ચિમનું, અને એના કારણે એક પશ્ચિમની ગેલસાના કારણે બધા આ કરે છે. પણ આ વિનાશનો એક રસ્તો છે એમ હું કહી શકું તો બી ચાલે.